તો સુરતના માંગરોળમાં કરામેરા ગામે ટ્રક પલટી મારી ગઈ છે. ધસમસતા પાણીના પ્રવાહમાં આ ટ્રક પલટી મારી ગઈ. પાણીના પ્રવાહમાં ટ્રક ખેંચાયા બાદ પલટી મારી ગઈ છે. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો સુરતના માંગરોળના. માંગરોળમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારબાદ અનેક જગ્યાએ પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે, તેવામાં ટ્રક પલટી મારી ગઈ હતી. કરમેરા ગામની આ ઘટના છે. રોડ પરથી જ્યારે આ ટ્રક પસાર થઈ રહ્યો હતો તે પાણીના વહેણ સામે ન ઝઝૂમી શક્યો અને આખો આખો ટ્રક એ પલટી મારી ગયો હતો. જો કે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે, તેને બચાવી લેવામાં આવ્યો છે.